પાવી જેતપુર ભારજ નદીનું ડાયવર્ઝન બિલકુલ નષ્ટ થયું. મધ્યપ્રદેશને વડોદરાથી જોડતો મેન માર્ગ હાઈવે નંબર 56 પર ભારજ નદીનું 4 કરોડનું ડાયવર્ઝન ધોવાયું અને સાથે પાવી પાસેનું એક જૂનું નારું પણ બીમાર થયું. હવે રાહદારી મુશ્કેલમાં મુકાયા અને પાવી જેતપુરના વેપારી તથા અન્ય નાના ગલ્લા લારીવાળા પણ ટેન્શનમાં છે. પાવી જેતપુરને તો જાણે કોઈની નજર લાગી હોય એવું લાગે છે. હવે પ્રશાસન ક્યારે ધ્યાન આપશે એ જોવાનું રહ્યું. રિપોર્ટર ફારૂક ખત્રી.
ધોવાઈ ગયું છે અને બીજું અન્ય એક નાળું છે પાવી જેતપુરનું, એ બી આજે દિવાલ બેસી ગયું સંભળાય છે. શું કહેશો તમે?
4.5 કરોડનું પાવી જેતપુરમાં ડાયવર્ઝન બન્યું. આજે એ ડાયવર્ઝન 6 મહિના બી ટક્યું નથી. એની અગાઉ બી 2 કરોડ 39 લાખનું ડાયવર્ઝન બન્યું હતું, એ બી 6 મહિનામાં ધોવાઈ ગયું હતું. આ પ્રજાના પૈસા આટલા બધા વેસ્ટ જાય છે, તો આ કોન્ટ્રાક્ટર કોણ છે અને આ પેટા કોન્ટ્રાક્ટરમાં કામ કોને કર્યું એની તપાસ કરવી જોઈએ. છોટાઉદેપુર કલેક્ટરને અમે મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે ડ્રાઈવરજનની નિષ્ઠાથી તપાસ કરે એવી અમારી માંગ છે પાવી જેતપુરની જનતાની. અને આ વસ્તુ નિષ્ઠાથી નહીં તપાસ કરવામાં આવે તો આવનાર સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ આપનું?
જિજ્ઞેશ રાઠવા, પાવી જેતપુર.